શું કહેશો મુકેશભાઈ, આજરોજ શહેર ભાજપ પ્રમુખ એકત્રિત થયું હતું અને રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવામાં.
આજે જિલ્લા પંચાયત ચોકની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના એકમ દ્વારા યુવા મોરચાને જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, સમગ્ર દેશની અંદર આજે રાહુલ ગાંધી વિરુદ્ધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ યોજાયો છે. ગઈકાલે લોકસભાની અંદર પોતાની જાતને કોંગ્રેસના સુપ્રીમો સુપ્રીમો ગણતા અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સંસદની અંદર જે સ્થાન શોભાવે છે એની ગરિમા નેવે મૂકીને એને ગઈકાલે હિન્દુઓને હિંસક ગણાવ્યા છે, હિન્દુઓને નફરત ફેલાવનારા કીધા છે. દેશના એકસો ચાલીસ કરોડ વસ્તીમાંથી જે હિન્દુઓ વસે છે મોટાભાગના લોકોનું એને અપમાન કર્યું છે. આ અપમાનના વિરોધમાં આજે યુવા મોરચા દ્વારા અહીંયા રામધૂનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને અમે ઈશ્વરને પ્રાર્થના કરી છે કે ભગવાન એને સદબુદ્ધિ આપે.
ગઈકાલે લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ હિંસક છે, હિન્દુઓ હિંસા ફેલાવે છે એવા નિવેદન સાથે રાહુલ ગાંધીએ લોકસભામાં કાલે નિવેદન આપ્યું હતું. આ નિવેદનથી જ દેશ વિદેશમાં રહેતા કરોડો હિન્દુઓની લાગણી દુભાણી હતી, જેને આધીન આજરોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સમગ્ર ભારતમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે જઈ રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો, ત્યાં જઈ અને રાહુલ ગાંધીનો વિરોધ કર્યો હતો. અમારી માગણી છે વહેલામાં વહેલી તકે રાહુલ ગાંધી કરોડો હિન્દુઓની જે લાગણી દુભાણી છે તે લાગણી દુભાણા બદલ એની ક્ષમાયાચના કરે, હિન્દુઓની માફી માગે. અને રાહુલ ગાંધીને એટલું કહેવાનું કે ભારતમાં રહેવું હોય તો હિન્દુત્વનો વિરોધ નહીં કરી શકે અને જો હિન્દુત્વનો વિરોધ કરવો હોય તો વહેલામાં વહેલી તકે આ ભારત છોડી શકે છે. આજરોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા રાજકોટ કોંગ્રેસ કાર્યાલય ખાતે આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો, જેમાં રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, મેયર નૈનાબેન પેઢડિયા સહિતના અનેકવિધ કોર્પોરેટરો, સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.